આ સંસારની અંદર આવ્યા છીએ, એકલા નહીં, પ્રભુને લઈને આવ્યા છીએ. ભીતર તો બેઠો જ છે ને કૃષ્ણ, એને સાથે લઈને રમ આવ્યા છીએ. પણ આ ઇન્દ્રિયોના વિષયોના ચારા ચરવાની અંદર ચરવાની અંદર એટલા બધા મશગુલ થઈ ગયા છીએ, કૃષ્ણને ભૂલી ગયા છીએ. પ્રભુ ગૌચારણ કરવા માટે જાય ત્યારે આ બંને સાથે રાખે છે, વાંસળીને પણ જોડે રાખે છે અને લાકડીને પણ જોડે રાખે છે. અને યમુનાના કિનારે પ્રભુ ગોવાળિયાઓની સાથે રમતા હોય, ગાયો ચરતી હોય ને ચરતા ચરતા દૂર નીકળી જાય. કોઈક ગોવાળ આવીને કરે કહે કે અરે દેખ કનૈયા, તેરી ગૈયા કહાં જા રહી હે? તો પોતાની ગાયોને પાછી વાળવા માટે થઈ અને કનૈયો કમરમાં રહેલી વાંસળી કાઢે અને વાંસળીનો સૂર રેલાવે. વાંસળીની અંદર પોતાની એક એક ગાયનું નામ બોલે, ગૌરી, ગંગા. અને એ વાંસળીનો સૂર સાંભળી અને ગાયો પાછી વળવા લાગે, પાછી કનૈયાના પાસે આવી જાય. પણ કેટલીક ગાયો એવી પણ હોય કે પેલા હરિયાલા ઘાસના લોભમાં ને લોભમાં વાંસળીનો સૂર સાંભળે ખરી, પણ પાછી ના આવે. એને ચરવામાં જ રસ છે, પાછી ના આવે. ભગવાન જુએ કે આ ગાય પાછી વળતી નથી, એટલે વાંસળીને મૂકી દે અને પછી છડીને ઉપાડે, અને જેવો છડીનો ભય બતાવે એટલે તરત ગાય પાછી આવી જાય. ગાયો એટલે કોણ? આપણે જ બધા પ્રભુની ગાયો છીએ. આ સંસારની અંદર આવ્યા છીએ, એકલા નહીં, પ્રભુને લઈને આવ્યા છીએ. ભીતર તો બેઠો જ છે ને કૃષ્ણ, એને સાથે લઈને રમ આવ્યા છીએ. પણ આ ઇન્દ્રિયોના વિષયોના ચારા ચરવાની અંદર ચરવાની અંદર એટલા બધા મશગુલ થઈ ગયા છીએ, કૃષ્ણને ભૂલી ગયા છીએ. ભગવાન વિચારે કે આ ગાય આ ઇન્દ્રિયોના વિષયરૂપી ચારાની અંદર બહુ મશગુલ થઈ ગઈ છે, લાવ એને પાછી વાળું. અને પાછી વાળવા માટે થઈ અને કૃષ્ણ ભાગવત રૂપી વાંસળી વગાડે છે.
કેટલીક ગાય એવી છે કે આ શ્રીમદ ભાગવત રૂપી વાંસળીને સાંભળી અને દોડી અને કૃષ્ણની પાસે આવીને બેસી જાય છે. પણ કેટલીક ગાયો એવી છે કે વિષયોનો ચારો બહુ ગમે છે અને વિષયોના ચારામાં એવી મશગુલ થઈ ગઈ છે કે વાંસળીનો સૂર તો સંભળાવે છે, સંભળાય છે કે કૃષ્ણ મને બોલાવી રહ્યા છે, કૃષ્ણ મને પોકારી રહ્યા છે, પણ પાછી વળવા માટે તૈયાર નથી. અને તેથી એવી ગાયોને પાછી વાળવા માટે થઈને પછી કૃષ્ણ શું કરે? વાંસળી મૂકી દે અને છડી ઉપાડે. એવી કઠોર કૃપા પ્રભુ કરે કે દોડીને સીધી કૃષ્ણના ચરણમાં આવી જાય. જીવનની અંદર આવતી પ્રતિકૂળ પરિસ્થિતિ, વિપરીતતા એ બીજું કંઈ નથી, પ્રભુએ આપણા માટે ઉપાડેલી છડી છે. કેમ છડી ઉપાડવી પડી? કારણ કે વાંસળીને બરાબર સાંભળીને પાછા વળ્યા નહીં. તેથી જો વાંસળીને સાંભળીને પાછા વળી ગયા હોત તો છડી ઉપાડવાની જરૂર નહોતી. જીવનમાં જે કંઈ પણ મળ્યું છે તે પ્રભુનો પ્રસાદ છે વાલા, એ યાદ રાખીએ. જે કંઈ પણ છીએ એની કૃપાથી છીએ, એના પ્રસાદથી છીએ. પણ વ્યક્તિને સ્વયંનો અહંકાર દેખાય છે. મેં મારી બુદ્ધિથી મેળવ્યું છે, મેં મારી શક્તિથી મેળવ્યું છે. અને આસપાસ રહેલા લોકો જ એને પોતાના લાગે છે. તે સમયે પ્રભુ સમજાવવાની કોશિશ કરે છે કે તું જેને પોતાના માનીને વળગી રહ્યો છે વાસ્તવમાં તારા નથી. એ તને પ્રેમ નથી કરતા, એ તારી સંપત્તિને પ્રેમ કરે છે. એ તને પ્રેમ નથી કરતા, એ તારા સ્ટેટસને પ્રેમ કરે છે. જ્યાં સુધી તારા પાસે આ સંપત્તિ છે, જ્યાં સુધી તારા પાસે આ સત્તા છે, ત્યાં સુધી જ એ તારા છે. પણ જીવ સમજવાની કોશિશ નથી કરતો ને પછી પ્રભુને કઠોર કૃપા કરવી પડે. અને કઠોર કૃપા માટે થઈને પ્રભુ લાકડી ઉપાડે. કરોડપતિમાંથી સીધો રોડપતિ. અને પછી જે રોજ આવતા હોય એમાંનો એકય ડોકિયું ના કરે, જે રોજ ખબર પૂછતા હોય એમાંનો એક પણ જોવા ના આવે. પછી એકલો, અને જ્યારે એકલો પડે ત્યારે સમજાય કે વાસ્તવમાં મારો સાચો સગો કેવલ ને કેવલ.
બીજું કોઈ. એટલે પ્રભુ છડી પણ રાખે છે, વાંસળી પણ રાખે છે.